નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રવિવારે સાઉથ સિનેમાથી એક ખરાબ સમાચાર સામે આવી રહ્યા છે, જેને બધાને હચમચાવી દીધા છે. પ્રખ્યાત ટીવી અભિનેત્રી પવિત્રા જયરામનું એક ભયાનક અકસ્માતમાં નિધન થયું છે. કન્નડ સિનેમાના પ્રખ્યાત અભિનેત્રી પવિત્રા જયરામનું રવિવારેના રોજ આંધ્રપ્રદેશના મહેબૂબ નગરમાં નિધન થયું છે. ત્યારે પવિત્રા ઘટના સ્થળે જ મોત થયું હતું અને જ્યારે તેની બહેન ડ્રાઈવર અને અભિનેતા ગંભીર રીતે ઘાયલ થયા હતા અને તેમને ખાનગી હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારે પવિત્રા જયરામે ટીવી સિરિયલ તેલુગુમાંથી દરેક ઘરમાં લોકપ્રિયતા મેળવી હતી અને તેની ફેન ફોલોઈંગ પણ ઘણી સારી હતી. તેની વિદાયથી ચાહકો ભારે આઘાત લાગ્યો છે. ત્યારે મિત્રો, કર્ણાટકના પાંડ્યા જિલ્લાના અનેકેર પરત ફરતી વખતે આ અકસ્માત થયો હતો અને મીડિયા રિપોર્ટ અનુસાર કાર બેકાબૂ થઈ ગઈ હતી અને મહેબૂબનગરમાં ડિવાઈડર સાથે અથડાઈ હતી. બાદમાં હૈદરાબાદથી વામપરથી આવી રહેલી બસ કારથી જમણી બાજુથી અથડાઈ હતી અને આ અકસ્માતમાં ટીવી એક્ટર ગંભીર રીતે ઘાયલ થઈ હતી અને તેનું ઘટના સ્થળે મોત થયું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.